મર્સિડીઝની ગાડી છે, ઓપ્પો કંપનીનો છે મિત્રો. મોબાઈલ પણ છે, મોબાઈલ પણ આવ્યા છે મિત્રો. આ બેન્જો તમે જોઈ શકો છો. અને અત્યારે આયા લૂંટ પડી ચૂકી છે. Welcome to guys, તમારું સ્વાગત છે નવો બ્લોગ સાથે. તો અત્યારે આપણે ફાઇનલી આવી ચૂક્યા છે જે ગુજરાતની અંદર રવિવારી બજાર આવી છે ત્યાં. તો આજે આપણે પૂરેપૂરું જોવાનું છે. અને મિત્રો, આ બજારની અંદર આઈફોન પણ મળે છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબી દેજો. આ તમે જોઈ શકો છો અત્યારે બધું ખુલી રહ્યું છે. તો ચાલો હું તમને બતાવું આગળનું શું શું અહીંયા મળે છે તે. મિત્રો, આયા તમે જોઈ શકો છો આ મર્સિડીઝની ગાડી છે. આનો ભાવ તો આપણે નથી જાણ્યો, પણ આ ગાડી વ્યાજબી ભાવની અંદર મળી જાય. તેમજ જો તમારે મકાનનું નવું કામ થયું હોય તો આ એલઈડી લાઇટ તેમજ સાયકલ પણ મળે છે, સાથે કાર પેન્ટર, સાથે વોશિંગ મશીન. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવું. ને સાથે આપણે ડીએ ચેનલ એક કેમેરો પણ અહીંયા મળી ગયો છે, જોવા તમે જોઈ શકો છો મિત્રો. ને સાથે તમારે ઓરિજિનલ ચાર્જિંગ લેવું હોય એવો પણ અહીંયા મળી જાય. ને બોક્સમાં પેકિંગ છે, મોબાઈલ પણ આવ્યા છે મિત્રો. મિત્રો, આયા બાળકો માટે હરેક જાતના રમકડા મળી જાય છે. આ તમે બંદૂક જોઈ શકો છો મિત્રો, સાથે આ ટ્રક, સાથે મિત્રો આ ગન.
ये नहीं चलती भाई, ये तो।
क्या हुआ? 60 दे दो, बोलो मत, 60 दे दो, चलो 60 दे दो।
મિત્રો, આયા હરેક જાતના રમકડા અલગ અલગ છે. તેમજ આ જો ટ્રેક્ટર, આ આપણા ખેતરમાં ખેડવું હોય તો.
હાલો બેન, ઓ મોટા બેન, હું પછી આવ્યું શાંતિ, તમે વેપાર કરો અત્યારે.
સાથે ટેલિફોન,
પતી જાય ભાઈ. આછી નક્કી નહીં હોય ને પતે નહીં.
અલાર્મ, ઘડિયાળ.
એ તો એકની ગેરંટી હોય ને.
લાવા દ્યો.
મિત્રો, આયા તમે જોઈ શકો છો, આ ભાઈ રેકડી લઈને આવ્યા, સામાન જૂનો જૂનો મળે છે અને અત્યારે આયા લૂંટ પડી ચૂકી છે.
કોના દમાં કઈ ના આવે. કેટલા આવા જે માંગે 60માં મંગાણી, 10માં, 20માં. જા ભાઈ જા ટામાં.
મિત્રો, આ ભાઈ પાસે તમે જોઈ શકો છો એક બેન્જો છે મસ્તીનો ને આ ભાઈ સંપલ, આ સંપલ શું કિંમત છે ભાઈ આની?
150 ના બે જોડી, 150 ના બે જોડી.
તો 150 રૂપિયામાં માત્ર બે જોડી તમને મળી જશે ને એ ભાઈ હથોડી મારે છે. હા, જાય ને આ સંપલની મજબૂતી તમે એ ભાઈ બતાવી રહ્યા છે હથોડી મારીને. ને હું તમને આ કેસિયો બતાવું.
આગળ અહીંયા આવશે મારી માં બે આવું જ પડે મારે.
આ બેન્જો તમે જોઈ શકો છો, ઘણા મોડ આમાં આપેલા છે મિત્રો. જો તમારે આ બેન્જો વગાડતા આવડતો હોય ને લેવો હોય તો પહોંચી જજો. આની કિંમત શું છે ભાઈ?
આપી દેને, તું જાણીતો છો હવે.
ભાઈ, તમારી રીતે આવજો, આ ભાઈ વ્યાજબી ભાવ કરી દેશે.
ફોનમાં હું વાતું હોય.
મિત્રો, અહીંયા તમને એન્ડ્રોઈડ મોબાઈલ તેમજ હરેક જાતના સ્માર્ટફોન તેમજ સાદા ફોન પણ મળી જશે મિત્રો. તેમજ અહીંયા પણ મોટા મોટા મોબાઈલ રાખેલા મોબાઈલો પણ છે મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયા હરેક જાતના મોટોરોલાનો મોબાઈલ છે, તેમજ અહીંયા સેમસંગનો છે, તેમજ ઓપ્પો છે, આઈફોન જેવો પણ છે. ને આ મોબાઈલ કઈ કંપનીનો છે એ ખબર નથી મિત્રો, કોમેન્ટ કરજો આ મોબાઈલ તમે ક્યાંય જોયો છે? ઓપ્પો કંપનીનો છે મિત્રો. મિત્રો, તમારે જો અહીંયા ચશ્મા લેવી હોય તો પણ મળી જાય, ગમે તે ચશ્મા લઈ લેવાની, માત્ર 60 રૂપિયા ભાવ રહે છે. નંબરના ચશ્મા તેમજ હરેક જાતની ચશ્માઓ અહીંયા રાખે છે મિત્રો. તમે ચશ્માની ક્વોલિટી જોઈ શકો છો.
હાલો બોલો, હું સેવા કરું ડોક્ટર સાહેબ?
મિત્રો, ચાલો મળીએ આવા જ વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી.